Jamnagar માં ખાતરની અછત સહિતની સમસ્યાઓને લઈને સરકાર દ્વારા કંટ્રોલ રૂમ શરૂ કરાયો છે. જ્યારે Jamnagar જિલ્લામાં ખાતરની અછત ન હોવાનો ખેતીવાડી વિભાગના અધિકારીએ દાવો પણ કર્યો છે. જ્યારે ખેડૂતોને કોઈ સમસ્યા ન સર્જાય તે માટે ખાતરના ઉપયોગ અને વેચાણ માટે કંટ્રોલ રૂમ નંબર શરૂ કરાયો છે. તો આ સાથે જ ખેતીવાડી વિભાગ દ્વારા ખાતર માટેનો કંટ્રોલ રૂમ શરૂ કરાયો. સમસ્યાઓને લઈને યુદ્ધના ધોરણે કામગીરી હાથ ધરાઈ છે અને આ કંટ્રોલ રૂમ શરૂ કરાયો. તો જિલ્લામાં ખાતરની અછત ન હોવાનો અધિકારીનો દાવો છે તેવું પણ અહીં જાણવા મળ્યું છે.
હાલમાં ખરીફ સિઝન ચાલુ હોય અને જિલ્લામાં મોટા પાયે સમયસર વરસાદ થતાં ખેડૂતોએ મોટા પાયે વાવણી કાર્ય પૂર્ણ કરેલ છે. તો આ હાલમાં પૂરતી ડોઝનો સમય હોય ખેતી ઓલામાં પાકોમાં, તો ખેડૂતોને એ સમય દરમિયાન ખાતરની ખરીદી બાબતે તથા ખાતરની ઉપલબ્ધતા બાબતે કંઈ મુશ્કેલીઓ ન પડે એટલા માટે રાજ્ય સરકારની સૂચના અન્વયે અત્રેની કચેરી ખાતે નાયબ ખેતી નિયામક વિસ્તરણની કચેરી Jamnagar ખાતે એક ખાતરના મદદ માટેનો કંટ્રોલ રૂમ ચાલુ કરવામાં આવેલો છે, સવારે 8થી સાંજે 8 વાગ્યા સુધી, જેનો નંબર છે 0288 255 1137. એટલે ખેડૂત અને જિલ્લાના ખેડૂતોને પણ આગ્રહ છે કે કોઈ પણ પ્રકારની ખાતરને લગતી જો જિલ્લાના ખેડૂતોને મુશ્કેલી હોય તો તે આ નંબર પર અત્રેની કચેરીનો સંપર્ક કરી શકે છે. એટલે કોઈ પણ ખાતરની ઉપલબ્ધતા અથવા તો ખાતરને લગતી કોઈ પણ પ્રશ્ન હોય તો તાત્કાલિક ખેડૂતોનું એ પ્રશ્નનું નિરાકરણ કરવામાં આવશે.